શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સા ભાદરવા સુદ ચોથ, જે ગણેશ ચતુર્થી કહેવાય છે, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ ગણેશ ચતુર્થીનું વ્રત શ્રી કૃષ્ણએ પ્રથમ શા માટે કર્યું હતું. આજે ગણેશ ચતુર્થીના દિવસે સયમંતક મણીની કથા સાંભળવાનો મહિમા છે. જે કથા જે સાંભળશે તેને ભાદરવા સુદ ચોથનું ચંદ્ર દર્શનનું કલંક લાગશે નહીં. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ સયમંતક મણીની કથા. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સનતકુમારે નંદિકેશ્વરને પૂછ્યું કે પ્રાચીન કાળમાં ગણેશજીનું વ્રત કોણે કર્યું હતું? તેનો પ્રચાર મૃત્યુલોક સુધી કેવી રીતે ફેલાયો? તે અંગે સવિસ્તાર આપ કહો. નંદિકેશ્વરે કહ્યું, આ વ્રત સૌપ્રથમ શ્રીકૃષ્ણે કર્યું હતું. જ્યારે શ્રીકૃષ્ણ ઉપર જૂઠું દોષારોપણ મૂકવામાં આવ્યું ત્યારે તેમાંથી છુટકારો મેળવવા માટે નારદજીના સૂચનથી શ્રીકૃષ્ણે ગણેશ ચતુર્થીનું પ્રથમ વ્રત કર્યું હતું. નંદિકેશ્વરની વાત સાંભળી આશ્ચર્યચકિત થઈ સનતકુમારે પૂછ્યું કે હે નંદિકેશ્વર, શ્રીકૃષ્ણ તો સર્વગુણ સંપન્ન ઐશ્વર્યયુક્ત ભગવાન છે, સૃષ્ટિકર્તા છે. તે અવ્યય, અપ્રમેય, નિર્ગુણ અને સગુણ છે. આવા ઘટઘટવાસી ભગવાન શ્રીકૃષ્ણને મિથ્યા કલંક શાથી લાગ્યું તે વાત હું જાણવા માગું છું. આપ મને તે જણાવવા કૃપા કરો. નંદિકેશ્વરે કહ્યું, પૃથ્વીનો હાર ભાર હળવો કરવાના હેતુથી ભગવાન વિષ્ણુએ વસુદેવના પુત્ર તરીકે અવતાર ધારણ કર્યો. મગધ સમ્રાટ જરાસંઘે વારંવાર આક્રમણ કરવાથી શ્રીકૃષ્ણે વિશ્વકર્મા દ્વારા સમુદ્રમાં દ્વારકા નગરી બનાવી. આ નગરીમાં સોળ હજાર રાણીઓ માટે સોળ હજાર સુંદર મહેલો બનાવવામાં આવ્યા. આ ઉપરાંત છપ્પન કરોડ યાદવો માટે છપ્પન કરોડ ભવનો બનાવ્યા હતા. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રો માટે પણ નિવાસસ્થાન બનાવ્યા હતા. દ્વારિકા નગરીમાં બધી સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. આ દ્વારિકા નગરીમાં ઉગ્ર નામના યાદવને ત્યાં સતાજીત અને પ્રસેનજીત નામના બે પુત્રો હતા. આમાંના સતાજીતે સૂર્યનારાયણની કષ્ટદાયક ઉપાસના કરી. આથી સૂર્યનારાયણે તેના પર પ્રસન્ન થઈને દર્શન આપ્યા. આથી સતાજીતે સૂર્યનારાયણની સ્તુતિ કરતાં કહ્યું કે હે તેજપુંજ, હે પ્રકાશમાન સૂર્યદેવ, હે કશ્યપેય, હે હરિશ્વ, આપને મારા વારંવાર પ્રણામ છે. હે ગ્રહરાજ, હે ચંદ્રમાને પ્રકાશિત કરવાવાળા, હે વેદત્રયી સ્વરૂપ, હે સંપૂર્ણ દેવોના અધિપતિ, મારા તમને નમસ્કાર છે. હે દિવાકર, આપ મારા પર પ્રસન્ન થયા હો તો આપની કૃપાદ્રષ્ટિ મારા પર ઉતારો.
સત્રાજીતની આવી સ્તુતિ સાંભળી સૂર્યનારાયણે સુંદર ભાષામાં કહ્યું કે હું તારા ઉપર અત્યંત પ્રસન્ન થયો છું. તારા મનમાં જે અભિલાષા હોય તે માંગી લે. તારી આરાધનાથી સંતુષ્ટ થઈ હું તને દેવોને પણ અપ્રમેય એવો મારો સયમંતક મણી આપું છું. આમ કહી સૂર્યનારાયણે પોતાના ગળામાંથી સયમંતક મણી ઉતારીને આપ્યો અને કહ્યું, આ મણી તને દરરોજ પ્રતિદિન ચોવીસ મણ સોનું આપશે, પણ આ મણી ધારણ કરવાને સમયે તારે પવિત્ર રહેવું. જો તું આને નહીં અનુસરે તો તારું મૃત્યુ થશે. આટલું કહી સૂર્યદેવ અંતર્ધ્યાન થઈ ગયા. સત્રાજીતે મણી ધારણ કરતાં જાણે કે સૂર્યદેવ પોતે પૃથ્વી પર ઉતરી આવ્યા હોય એવો ભાસ થયો. સત્રાજીતે દ્વારિકાપુરીમાં પ્રવેશ કર્યો ત્યારે લોકોને સામેથી કોણ આવી રહ્યું છે તેની ખબર પણ પડી નહીં. સત્રાજીતે નજીક આવતા લોકો તેને ઓળખી શક્યા. આ મણીને જોઈને શ્રીકૃષ્ણનું મન લલચાયું, પણ તેમણે તે મણીને માગ્યો નહીં. છતાં સત્રાજીતના મનમાં આશંકા પેદા થઈ કે શ્રીકૃષ્ણ મારી પાસે આ મણી માગશે તો મારાથી ના પડી શકાશે નહીં. આથી તેણે તે મણી પોતાના નાના ભાઈ પ્રસેનજીતને આપી દીધો અને પવિત્ર રહીને પહેરવા કહ્યું. એક દિવસ પ્રસેનજીત મણી પહેરીને શ્રીકૃષ્ણ સાથે અશ્વારૂઢ થઈ વનમાં શિકાર માટે ગયો. પ્રસેનજીતની અસાવધાનીથી સિંહે તેને મારી નાખ્યો. સિંહ પ્રસેનજીત પાસેનો મણી લઈને જતો રહ્યો ત્યારે ઋષરાજ જાંબવને તે સિંહને મારી નાખ્યો અને મણી લઈને પોતાની ગુફામાં પાછો ફર્યો. તેણે તે મણી પોતાના પુત્રને આપ્યો. આ બાજુ શ્રીકૃષ્ણ પોતાના શિકારીઓ સાથે દ્વારિકા નગરીમાં પાછા ફર્યા. પ્રસેનજીત શિકારેથી પાછા ન ફરતા લોકોને લાગ્યું કે શ્રીકૃષ્ણએ જ પ્રસેનજીતની હત્યા કરી નાખી છે. આ વાત ઉડતી ઉડતી શ્રીકૃષ્ણના કાને આવી. આથી શ્રીકૃષ્ણ ઘણા દુઃખી થયા. તેઓ થોડા માણસો સાથે લઈને દ્વારકાપુરી છોડી વનમાં તપાસાર્થે ગયા. ત્યાં એક સ્થાન પર સિંહ દ્વારા માર્યો ગયેલો પ્રસેનજીત મૃત હાલતમાં મળ્યો. પછી પદચિહ્નોને આધારે જ્યાં ઋષરાજે સિંહ માર્યો હતો ત્યાં પહોંચ્યા. ત્યાં પદચિહ્નોના આધારે તેઓ ઋષરાજની ગુફા નજીક પહોંચી ગયા. ઋષરાજની ગુફા ભયંકર અને અંધકારથી ભરેલી હતી. આથી શ્રીકૃષ્ણે પોતાની સાથે આવેલ પોતાના સાથીદારોને ગુફાના નાકે ઊભા રહી પોતે ગુફામાં પ્રવેશ કર્યો. ગુફા ઘણી લાંબી હતી. ગુફાને અંતે શ્રીકૃષ્ણે એક મહેલ જોયો. ત્યાં ઋષરાજ જાંબવનનો પુત્ર સુંદર પારણામાં સૂતો હતો. તે પારણા પર મણી લટકી રહ્યો હતો. શ્રીકૃષ્ણે તે તરફ ચાલીને તેની નજદીક ગયા.
ત્યાં એક સુંદર કિશોરી તે પારણાને ઝુલાવી રહી હતી અને પારણામાં સૂતેલા બાળકને કહી રહી હતી કે હે ભાઈ, તું શા માટે રડી રહ્યો છે? આ મણીના માલિક પ્રસેનજીતને સિંહે મારી નાખ્યો. જ્યારે આપણા પિતાજીએ તો સિંહને મારી નાખી આ સ્યમંતક મણી તને ખેલવા માટે આપ્યો છે. આનાથી શ્રીકૃષ્ણ આખી પરિસ્થિતિ સમજી ગયા. નજીક પહોંચતા કિશોરીએ શ્રીકૃષ્ણને કહ્યું, મારા પિતાજી તમને જોઈ જાય તે પહેલાં તમે અહીંથી ચાલ્યા જાઓ. આ વાત સાંભળી શ્રીકૃષ્ણે હસીને પોતાનો પાંચજન્ય શંખ વગાડ્યો. આ શંખનાદથી પેલી કિશોરી, બાળક અને ઋષરાજ બધા ગભરાઈ ગયા. ઋષરાજ શ્રીકૃષ્ણ નજીક આવ્યા પછી શ્રીકૃષ્ણ અને જામવંત વચ્ચે ઘમસાણ યુદ્ધ જામ્યું. બીજી બાજુ ગુફાના દ્વાર તરફ શ્રીકૃષ્ણની રાહ જોઈ ઊભેલા તેમના સાથીદારો શ્રીકૃષ્ણ મૃત્યુ પામ્યા હશે એમ માની દ્વારકાપુરી પાછા ફર્યા. આ બાજુ ગુફામાં શ્રીકૃષ્ણ અને ઋષરાજ વચ્ચે એકવીસ દિવસ સુધી મલ્લયુદ્ધ ચાલ્યું. છેવટે આ યુદ્ધમાં ઋષરાજનો પરાજય થયો. આથી ઋષરાજને ત્રેતાયુગની વાતો સ્મરણમાં આવતા તેણે ભગવાનને ઓળખી લીધા. ઋષરાજ કહેવા લાગ્યો, હું બધા દેવો, દૈત્યો, યક્ષો, નાગો, ગંધર્વો, પિશાચો અને મરુતગણોથી અપરાજેય છું. તેઓ મારા પરાક્રમ સમક્ષ ટકી શકે તેમ નથી. હે દેવાધિદેવ! તમે મારા ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે. આથી હું માનું છું કે તમે દેવાધિદેવ છો. તમે જ વિષ્ણુનું તેજ છો. બીજાઓ આટલું સમર્થમાં સંભવી જ ન શકે. આપે જ સાગર ઉપર પુલ બાંધી વાનરી સૈન્ય સાથે સાગર પાર કરી લંકા જઈ આક્રમણ કરી રાક્ષસોનો નાશ કર્યો હતો. તે જ ધનુર્ધારી રામ પણ તમે પોતે જ છો. શ્રીકૃષ્ણ વૃષરાજના મસ્તકે હાથ મૂકી પ્રેમપૂર્વક કહેવા લાગ્યા કે હે ઋષરાજ! આ મણીને કારણે મારે માથે જૂઠું કલંક લાગ્યું છે. આ કલંકના નિવારણાર્થે આ મણી મેળવવા હેતુસર હું અહીં તમારી ગુફામાં આવ્યો છું. ભગવાન શ્રીકૃષ્ણની વાત સાંભળી ઋષરાજે પોતાની કન્યા જામવંતીને શ્રીકૃષ્ણ સાથે પરણાવી અને દહેજ રૂપે તેણે મણી શ્રીકૃષ્ણને ભેટ આપ્યો. મણી અને જામવંતીને લઈને શ્રીકૃષ્ણ દ્વારકાપુરી પાછા ફર્યા. શ્રીકૃષ્ણને હેમખેમ પાછા ફરેલ જોઈને યાદવોમાં અને પ્રજામાં શાંતિ વળી. પછી શ્રીકૃષ્ણે રાજ્યસભા બોલાવી. રાજસભામાં તેમણે સ્યમંતક મણી કેવી રીતે ગાયબ થયો તેની વિગત જણાવી. પછી તે મણી રાજસભામાં ઉપસ્થિત સત્રાજીતને આપી દીધો. આમ શ્રીકૃષ્ણ મણી સત્રાજીતને આપીને પોતાના માથે ચોંટેલ જૂઠા કલંકથી મુક્ત થયા. સત્રાજીત બુદ્ધિમાન હતો. તેને મણી મળ્યા પછી લજ્જા આવતી હતી. આ લજ્જાને દૂર કરવાના હેતુસર તેણે પોતાની કન્યા સત્યભામાના લગ્ન શ્રીકૃષ્ણ સાથે કરાવી દીધા. આ પછી શતધન્વા, અક્રૂર આદિ યાદવો મણી મેળવવાના હેતુસર સત્રાજિત સાથે શત્રુતા કરવા લાગ્યા. એક દિવસ શ્રીકૃષ્ણ દ્વારકાપુરીથી બહાર ગયા હતા. તેનો લાભ લઈ પાપાત્મા શતધન્વાએ સત્રાજિતની હત્યા કરીને મણીને પોતાના કબજે કરી લીધો. શ્રીકૃષ્ણ પાછા ફરતા સત્યભામાએ તેને બધી વાત કરી. આ વખતે પણ ચર્ચા થવા લાગી કે શ્રીકૃષ્ણે અંદર રહીને સત્રાજિતને મરાવી નાખી સયમંતક મણી મેળવી લીધો છે. શ્રીકૃષ્ણે બલરામ સાથે આ બાબતે ચર્ચા કરીને જણાવ્યું, ભાઈ, શતધન્વાએ મણીની લાલચે સત્રાજિતને મારી નાખ્યો છે. તેણે સત્રાજિતને મારીને તે મણી પોતાની પાસે રાખ્યો છે. ખરી રીતે તે મણીના ઉપભોક્તા આપણે હોવા જોઈએ એમાં કોઈ સંદેહ નથી. આ વાત શતધન્વાને કાને આવતા તેણે તે મણી અક્રૂરને આપી દીધો અને પોતે અશ્વ ઉપર બેસીને દક્ષિણ દિશામાં ભાગી ગયો. આ બાબતની જાણ શ્રીકૃષ્ણ અને બલરામને થતાં તેઓ અશ્વ પર બેસી તેની પાછળ પડ્યા. આગળ જતાં તેની ઘોડીને મારી નાખવામાં આવી. એટલે તે પોતે પગેથી દોડવા લાગ્યો. શ્રીકૃષ્ણે તેની પાછળ પડી તેને પકડીને મારી નાખ્યો. શતધન્વા પાસેથી મણી ન મળ્યો. આ બાબત શ્રીકૃષ્ણે બલરામને કહી. શ્રીકૃષ્ણની વાત સાંભળી બલરામ નારાજ થઈ ગયા અને કહેવા લાગ્યા કે હે કૃષ્ણ, હું તારી સાથે હંમેશા રહું છું છતાં પણ તું મારી સાથે હંમેશા કપટનો વ્યવહાર કરતો આવ્યો છે. તારાથી અધિક લાલસુ અને પાપી કોઈ નથી. તું ધનના લોભમાં પડી સગા સંબંધીઓને મારતા જરા પણ ખચકાતો નથી, એટલે આ બાબતે મને તારા પર વિશ્વાસ આવતો નથી. બલરામની વાત સાંભળી શ્રીકૃષ્ણે અનેક સોગંદ ખાધા અને બલરામને સમજાવવા પ્રયત્ન કર્યો, છતાં બલરામને આ વાત ગળે ન ઉતરી અને તેઓ વિદર્ભ વિદર્ભ બાજુ ચાલ્યા ગયા. એકલા શ્રીકૃષ્ણ દ્વારકાપુરમાં પાછા આવ્યા. આથી દ્વારિકાપુરમાં પાછી ચર્ચા ઉપડી કે શ્રીકૃષ્ણે બલરામને કાઢી મૂક્યા છે એ સારું કર્યું નથી. મણીના લોભે તેમણે આ કામ કર્યું તે બરાબર નથી. આ લોકાપવાદથી શ્રીકૃષ્ણને મનમાં ઘણું જ દુઃખ થયું. તેઓ નિસ્તેજ બની ગયા. આ બાજુ મણી સાથે અક્રૂર તીર્થાટન માટે નીકળી પડ્યા અને કાશીમાં આવીને મોટો વિષ્ણુ યાગ કર્યો. અક્રૂરે મણી દ્વારા રોજ સુવર્ણ મેળવી બધા લોકોને પુષ્કળ દક્ષિણા આપી. આમ અક્રૂર બધા તીર્થસ્થાનોમાં ફરીને પુષ્કળ દાન દક્ષિણા આપવા લાગ્યા. ભગવાન શ્રીકૃષ્ણ તો સર્વજ્ઞ હતા, તે બધી વાતો જાણતા હતા, પણ મનુષ્ય દેહધારી હોવાના લીધે લોકાપચારનો સ્વીકાર કરી પોતે અજ્ઞાતા પ્રગટ કરતા હતા. આ મણીને કારણે પહેલાં પ્રસેનજીતને, પછી સત્રાજિતને, ત્યારબાદ શતધન્વાને મારી નાખવાનો આરોપ મુકાયો હતો. છેવટે બલરામને દ્વારકાપુરીમાંથી કાઢી મૂક્યાનો પણ આરોપ આવ્યો. આ બધા આરોપોથી શ્રીકૃષ્ણ ચિંતાતુર બન્યા. આવી અવસ્થામાં એક દિવસ નારદજી શ્રીકૃષ્ણ પાસે આવી પહોંચ્યા. નારદજીને પોતાને ત્યાં આવેલા જોઈ ને શ્રીકૃષ્ણે ભાવપૂર્વક આવકાર આપી આસન પર બેસાડ્યા. પછી શ્રીકૃષ્ણે નારદજીને અહીં પધારવા માટેનું પ્રયોજન પૂછ્યું. નારદજી શ્રીકૃષ્ણ સામે જોઈને કહે કે હે ભગવાન, તમે ઉદાસ દેખાવ છો, તમને શી ચિંતામાં પડી ગયા છો? હે કેશવ, તમે આ અંગે મને સંપૂર્ણ વાત કહો તો કંઈક માર્ગ નીકળે. શ્રીકૃષ્ણ કહે કે હે નારદ, મારા ઉપર વારંવાર જૂઠું કલંક લાગી રહ્યું છે. આથી મારું મન ઘણું ખિન્ન થઈ રહ્યું છે. આ ચિંતા અને કલંકમાંથી મારી મુક્તિ થાય એવો કોઈ માર્ગ તમને સૂઝતો હોય તો મને બતાવો. નારદજી કહે, હે દેવ, તમને જે કલંક લાગી રહ્યું છે તેનું કારણ હું જાણું છું. તમે ભાદરવા સુદ શુક્લ પક્ષની ચતુર્થીએ ચંદ્ર દર્શન કર્યા હતા. આથી વારંવાર તમે કલંકિત બની રહ્યા છો. નારદજીની વાત સાંભળી શ્રીકૃષ્ણે કહ્યું કે હે દેવર્ષિ નારદ, ભાદરવા સુદ ચતુર્થીના રોજ ચંદ્ર દર્શનથી કેમ દોષ લાગે છે? કેમ કે બીજના ચંદ્ર દર્શન તો ફળદાયી ગણાય છે. નારદજીએ કહ્યું, ભગવાન, આ દિવસે ચંદ્રમા ગણેશજીના શરીરને જોઈને હસ્યા હતા. આથી ગણેશજીએ ચંદ્રમાને શ્રાપ આપ્યો હતો કે આ દિવસે જે કોઈ તારું દર્શન કરશે તે કલંકિત થઈ અને નિંદાને પાત્ર બનશે. શ્રીકૃષ્ણે કહ્યું કે હે મુનિવર, ચંદ્રમાને ગણેશે શા માટે શાપ આપ્યો હતો એ આપ મને વિગતવાર કહો જેથી મને સમજ પડે. નારદજી કહે, પ્રાચીન કાળમાં બ્રહ્મા, વિષ્ણુ, શિવે ભેગા મળી ગણેશજીને અષ્ટસિદ્ધિ તથા નવનિધિની પત્ની સ્વરૂપે આપી. ઉપરાંત શાસ્ત્રોક્ત વિધિથી ગણેશજીની પૂજા કરી બધા દેવોને તેમને અગ્રણી સ્થાપિત કર્યા. એક દિવસ ભગવાન ગણેશ અષ્ટસિદ્ધિને વરીને કૈલાસ પર જઈ રહ્યા હતા એટલામાં ચંદ્રની નજર ગણેશજી પર પડી. ગણેશજીની મોટી ફાંદ, લાંબી સૂંઢ અને ગોળમટોળ દેહ જોઈ ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યો, તેમની મશ્કરી કરવા લાગ્યો. આથી ગણેશજી ચંદ્ર પર ખૂબ ગુસ્સે થયા અને શ્રાપ આપતા કહ્યું, ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન આવી ગયું છે. આજે તે મારી મશ્કરી કરી મને ઉશ્કેર્યો છે, માટે તને હું શ્રાપ આપું છું કે આજના દિવસે એટલે કે ચોથના ભાદરવા સુદ ચોથના દિવસે જો કોઈ તારી સામે જોશે અને જો કંઈ ભૂલચૂકે પણ જોશે તો તેના પર અણધારી આફત આવશે અને ચોથને દિવસે તારી સામું કોઈ જોશે નહીં. ગણપતિનો શ્રાપ સાંભળી ચંદ્ર ધ્રુજી ઊઠ્યો. તે તો બીકનો માર્યો જળમાં રહેલા કમળમાં સંતાઈ ગયો. સ્વર્ગના દેવોને આ ખબર પડી અને તેની પાસે આવ્યા.
અને કહેવા લાગ્યા અને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી, ચંદ્રને ગણેશજી ગણપતિજીએ શ્રાપ આપ્યો છે, આને કારણે તે પીડાઈ રહ્યો છે. આ શ્રાપનું નિવારણ આપ બતાવો. બ્રહ્માજી બોલ્યા, ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં તેમને પ્રસન્ન કરવા માટે એમનું ગણેશ ચોથનું વ્રત કરવું જોશે. આ વ્રત કેવી રીતે થાય? બ્રહ્માજી બોલ્યા, આ વ્રત ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ચોથ સુધી કરવાનું હોય છે. ગણપતિની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવીને ગણપતિની પૂજા કરવી. તેની સ્થાપના કરવી અને વિધિવત તેની પૂજા કરવી. નૈવેદ્યમાં લાડુ કરી તેમને ધરાવવાના. ચોથને દિવસે સાંજના સમયે ગણપતિની મૂર્તિ વાજતે ગાજતે નદીએ લઈ જઈને જળમાં પધરાવવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવા. આ વ્રત જો ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણપતિજી અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રને શ્રાપમાંથી પણ મુક્તિ થશે. દેવોનો આ સંદેશો ચંદ્રને પહોંચાડ્યો. ભાદરવો મહિનો બેસતા ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું. ગણેશ ગણપતિની વિધિવત પૂજા કરી પ્રાર્થના કરવા માંડી કે હે ગણપતિ દાદા, મારાથી ભૂલમાં જે કંઈ આડું અવળું બોલાઈ ગયું હોય તો તેનો મને ખૂબ જ પસ્તાવો થાય છે. આપ તો દયાળુ છો, મને ક્ષમા કરો અને આપના શ્રાપમાંથી મને મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિ જોઈ ખુશ થયા. તેઓ ચંદ્રને દર્શન આપતા બોલ્યા કે હે ચંદ્ર, આખરે તને તારી ભૂલ સમજાઈ ગઈ તેથી હું પ્રસન્ન થયો છું. તને મારા શ્રાપમાંથી હું સંપૂર્ણ મુક્તિ તો નહીં મળે, પણ તારા વ્રતના પ્રભાવે હું તારો શ્રાપ જરા હળવો બનાવું છું. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્ર દર્શન કરી અને પછી જો ચોથના દર્શન કરશે તો તેને કોઈ પણ જાતનું સંકટ નડશે નહીં, પણ જો કોઈ બીજના દર્શન કર્યા વગર ચોથના દર્શન કરશે તો તેને કલંક લાગશે. એ કલંકને દૂર કરવા માટે જે કોઈ મારું ગણેશ ચોથનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા ઉતરશે. નારદજી કહે કે હે શ્રી કૃષ્ણ ભગવાન, તમે પણ આ વ્રત કરો અને તેનાથી તમને લાગેલ કલંક દૂર કરો. નારદજીની સલાહ મુજબ શ્રીકૃષ્ણે ગણેશજીનું વ્રત અને અનુષ્ઠાન કર્યું, જેથી શ્રીકૃષ્ણ કલંકથી મુક્ત થયા. નંદિકેશ્વર સનતકુમારને કહે કે હે સનતકુમાર, આ સયમંતક મણીની કથા જે સાંભળશે તેને ભાદરવા સુદ ચોથનું ચંદ્ર દર્શનનું કલંક લાગશે નહીં. સાથે સાથે કલંકિત થયેલ વ્યક્તિએ દરેક માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીએ વ્રત કરવું, ગણેશ પૂજન કરવું, કથા વાર્તા સાંભળવી, લાડુનો પ્રસાદ ધરાવવો અને બ્રાહ્મણોને દાન આપવું. આટલું કરવાથી સિદ્ધદાયક શ્રી ગણેશજી અવશ્ય પ્રસન્ન થઈને વ્રતધારકની સર્વ મનોકામના પૂર્ણ કરે છે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.